વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ છે. વલસાડના કપરાડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જી હા, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક પર મોટી ખબર. કપરાડા સુથારપાડા સહિતના પંથકમાં વરસાદ છે. સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વરસાદ છે. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વરસાદની ખબર. હાલમાં કપરાડા અને આજુબાજુના જે ગ્રામીણ વિસ્તાર છે ત્યાં સૌથી વધારે વરસાદ જોવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો જાણે કે ભર ચોમાસું હોય એ પ્રકારના દ્રશ્યો હાલમાં સર્જાઈ રહ્યા છે. કપરાડામાં તો ધોધમાર વરસાદ છે. આપ જોઈ રહ્યા છો સતત વરસાદી માહોલ સર્જાયો છે. ઉમેશ જોડાયા છે વલસાડથી. ઉમેશ, ક્યાં ક્યાં કેટલો વરસાદ વરસી રહ્યો છે?
જી જનક, ચોક્કસથી જે રીતે વલસાડ જિલ્લામાં આજરોજ બપોર બાદ જે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લાનો જે કપરાડા તાલુકો છે, કપરાડા તાલુકાના જે Gujarat અને જે મહારાષ્ટ્ર બોર્ડરનો જે વિસ્તાર છે ત્યાં આગળ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા જે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે તેને લઈને જે કપરાડા પંથક છે તે કપરાડા પંથકમાં જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જે બોર્ડરના એરિયાઓ છે ત્યાં આગળ વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે જે પવન ફૂંકાઈ રહ્યો છે તેના કારણે જે આંબાવાડીઓમાં જે કેરીનો પાક છે તે કેરીના પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર ઉમેશ. તો આપ જોઈ રહ્યા છો કેરીનો જે પાક જેને વ્યાપક નુકસાનની ખબરો હાલમાં સામે આવી રહી છે. જે રીતે વરસાદ છે એના કારણે વ્યાપક નુકસાન થયું છે કેરીના પાકને.